અમીરામભાઈ, આજે પ્રદેશ અધ્યક્ષના હસ્તે ભાજપમાં જોડાયા છો અને તમને વાવ વિધાનસભામાં 1 લાખથી વધુ લીડની જવાબદારી આપી છે, શું કહેશો?
આજે CR Patil સાહેબની હાજરીમાં ભાજપમાં જોડાવાનું થયું, એનો મને ખૂબ આનંદ થયો અને વિસ્તારના તમામ ગામોમાંથી દરેક સમાજ ઉપસ્થિત રહ્યો, મારી શોભામાં વધારો કર્યો. એ બદલ વિસ્તારના તમામ જ્ઞાતિના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને વિસ્તારમાં જે જવાબદારી આલી છે એ જવાબદારી હું બને એ રીતે વધારેમાં વધારે મારા બૂથના કાર્યકરોને હું કામ સોંપી અને હું જાતે દરેક ગામડે ફરી અને બને એટલો હું વધારેમાં વધારે લીડ નીકળે એવા પ્રયત્ન કરીશ.
અમીરામભાઈ, 2022માં આપ અપક્ષ ચૂંટણી લડ્યા હતા, એનું કારણ શું? પક્ષે ટિકિટ ના આપી કે ગેનીબેન સાથે કોઈ ખટરાગ?
નહીં, સંજોગો એવા હતા તો મને આ મારાથી લડાઈ ગઈ ચૂંટણી. કોઈનાથી કોઈ હું કોઈ વાત કરતો નથી, પણ મને એમ થયું કે મારે ચૂંટણી લડવી જ છે. લડ્યા પછી ફોર્મ ખેંચું તો કોઈ મારા ઉપર ખોટું કીચડ ઉછાળે, એના કરતાં પછી કીધું જે ઉપરવાળો કરે, બાકી ચૂંટણી લડવાની. પછી મેં વિચાર્યું ચૂંટણી લડે.
કેટલો વિશ્વાસ છે વાવ વિધાનસભામાંથી ભાજપને લીડ અપાવવાનો અને કયા પરિબળો છે?
ભાજપને હું શક્ય હશે એટલું મને વિશ્વાસ છે કે ભાજપ આ વિધાનસભામાં પ્લસ રહેશે એ 100%.